નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આજે આપણે આવી ચૂક્યા છીએ દોસ્તો મોરબી જિલ્લાના હળવદ શહેરમાં અને અત્યારે હું દોસ્તો ઊભો છું, આને સારા ચોકડી કહેવામાં આવે છે અને સારા ચોકડીની સામે તમે જોશો તો સેન્ટ્રલ પોઈન્ટ હોટલ તમને જોવા મળી જશે. તો આ હોટલની ખાસિયત એ છે કે દોસ્તો, અહીંયાનું કાજુ મટકી હાંડી સબ્જી ખૂબ જ ફેમસ છે. તો તે ટ્રાય કરવા માટે આજે આપણે આવી ચૂક્યા છીએ. તો ચાલો દોસ્તો, રેસ્ટોરન્ટની અંદર જઈએ અને ત્યાંનું એમ્બિયન્સ જોઈએ, ત્યાં ત્યાં શું સગવડ મળી રહેશે તે આપણે જોઈએ. ત્યાં રૂમની પણ સગવડ કરેલી છે, ત્યાં ફેસિલિટી રૂમની પણ છે, તે પણ આપણે જોઈશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો.
ચાલો દોસ્તો, આપણે રેસ્ટોરન્ટની અંદર જઈએ અને એમની ફેમસ કાજુ મટકી હાંડી ટ્રાય કરીએ.
દોસ્તો, તમે અહીં આવશો તો તમને અહીંયા લિફ્ટ જોવા મળી જશે, જે lift specially Central Point hotel માટે જ રાખેલ છે. તો તમે જોઈ શકો છો, આપણે આવી ચૂક્યા છીએ લિફ્ટની અંદર. ચાલો ઉપર જઈએ અને જોઈએ. આવી કઈ લિફ્ટની સગવડ છે અહીંયા. આ તમે કોન્ટેક્ટ નંબર જોઈ શકો છો હોટલના. તમે દોસ્તો ઉપર આવો છો, એક બાજુ તમને રૂમ જોવા મળે છે અને એક બાજુ છે રેસ્ટોરન્ટ છે. તો ચાલો દોસ્તો, રેસ્ટોરન્ટની અંદર જઈએ અને જોઈએ ત્યાં શું શું છે. બેન્ક્વેટ. અત્યારે આપણે આવી ચૂક્યા છીએ રિસેપ્શન એરિયામાં. તમે જોઈ શકો છો અહીંનું હોટલનું એમ્બિયન્સ કેટલું સુંદર છે. દોસ્તો, અહીં ડિનર હોલની બાજુમાં જ બહુ જ મોટી કપલ ગેલેરી આવેલી છે કે જ્યાંથી તમે ઊંચી બિલ્ડિંગ ઉપરથી સરસ નજારા નિહાળી શકો છો અને બાજુમાં જ તમે ડિનર તથા લંચનો આનંદ માણી શકો છો. જનરલ ડિનર હોલના અલાવા અહીંયા તમને રજવાડી હોલ પણ જોવા મળી જશે, જે તમે સ્પેશિયલ બુકિંગ એનું કરાવી શકો છો. એની સાથે સાથે ફેમિલી માટે પણ અહીં સ્પેશિયલ હોલ તૈયાર કરવામાં આવેલો છે, તો તમે મોટી ફેમિલી સાથે આવતા હોય તો તેની પણ મજા માણી શકો છો. દોસ્તો, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ મેન હોલમાં.
દોસ્તો, તમે ફેમિલી સાથે આવો છો તો ફેમિલી ડિનિંગ હોલમાં તમારી ફેમિલી મોટી હોય તો એમને બેસવાની અને એમને આરામથી જમવાની અહીં પૂરતી સગવડ મળી રહેશે. તો દોસ્તો, અમે ઓર્ડર કર્યું હતું કાજુ મટકી હાંડી, જે ફાઇનલી આવી ચૂક્યું છે. તો ચાલો એને ટેસ્ટ કરીએ, હું તમને રિવ્યૂ કહું અને સાથે સાથે તમે જુઓ કે સબ્જી કેવો હોય છે. કાજુ મટકી હાંડી સિવાય અમે અલગ અલગ પ્રકારની દરેક ચપાતી ઓર્ડર કરી હતી કે જેથી દરેક ચપાતી જોડે અમે સબ્જી ટેસ્ટ કરી શકીએ. આ રીતની હાંડી આવે છે દોસ્તો, અંદર કોલસો મૂકેલો હોય છે જેથી ગરમ રહી શકે. અને આપણે વેઇટર સાહેબ આવી ચૂક્યા છે, હવે આપણને સર્વ કરશે અને આપણે જોઈએ સબ્જી કેવું છે. જોઈ શકો છો તમે, અંદરથી સ્મોક નીકળે છે અને અંદર વાટકી બી હશે કોલસાની. આ તમે જોઈ શકો છો, કાઢી એમને અને સબ્જી કંઈ આવું દેખાય છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે સેન્ટ્રલ પોઈન્ટ હોટલની ફેમસ કાજુ મટકી હાંડી કે જે ખાવા માટે દૂર દૂરથી લોકો આ હોટલમાં આવતા હોય છે. અને તમે સન્ડે યા કોઈ તહેવારમાં આવો છો તો અહીંયા બહુ જ ભીડ હોય છે, બહુ જ રશ હોય છે, બહુ જ ફેમસ હોટલ છે. તો તમે હળવદમાં રહેતા હોય કે હળવદના આજુબાજુમાં રહેતા હોય કે તમે ટ્રાવેલિંગ કરતા હોય તો એક વખત સેન્ટ્રલ પોઈન્ટ હોટલની મુલાકાત અચૂક લેજો દોસ્તો. બિલકુલ હાઈવેની બાજુમાં જ આ કોમ્પ્લેક્સ આવેલું છે. તો ચાલો આપણે દોસ્તો હવે જમવાનું શરૂ કરીએ.
દોસ્તો, તો આપણે જોઈ શકો છો આ આવી ચૂક્યું છે કાજુ મટકા હાંડી અને એનો ટેસ્ટ કરું છું હું. ટેસ્ટની દોસ્તો તમને વાત કરું હું તો મીડિયમ સ્પાઇસી છે અને થોડું થોડું તમને ખાટું પણ લાગશે, પણ બાકી ઓવરઓલ સબ્જી એક નંબર છે. અને અહીંયાની સ્પેશિયાલિટી સ્પેશિયાલિટી કહેવામાં આવે ટેસ્ટ ખૂબ જ સારો છે.
દોસ્તો, હું જમી ચૂક્યો છું. ચાલો દોસ્તો, હવે હું તમને બતાવું અહીંયા રૂમની સગવડ મળી રહેશે. દોસ્તો, અહીં તમને સ્વીટ, ડિલેક્સ એન્ડ ટ્વિન બેડવાળા અલગ અલગ રૂમો જોવા મળી જશે. એકદમ રિઝનેબલ ભાવે અને ફાઇવ સ્ટાર હોટલ જેવી સુવિધા તમને અહીં મળવાની છે. દોસ્તો, તમે જોઈ શકો છો કઈ રીતના રૂમ છે અહીં ગાડી.
જો તમે બહારથી કંઈ અહીં આવતા હોય, ટ્રાવેલિંગ કરતા હોય તો આ વિડીયોમાં તમને આ હોટલનો નંબર મળી જશે, તો તમે એ ફોન ઉપર કોલ કરી બુકિંગ પણ કરી શકો છો. તમે વોશરૂમ જોઈ શકો છો, કેટલા clean and neat clean washroom છે. આ દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ ટ્વિન બેડવાળા રૂમમાં અને ટ્વિન બેડવાળો રૂમ કંઈક આવો હોય છે, તમે જોઈ શકો છો. દરેક રૂમમાં તમને દોસ્તો એસી અહીંયા મળી જશે અને એકદમ રિઝનેબલ માર્કેટના ભાવે ભાવ.